કરપુરા તરસાલી વિસ્તારમાં રહે છે. હવે એમને એક સાદો નોર્મલ કોલ આવેલો. કોલમાં એમને જણાવેલ કે તમે એટલે એક પેલું આપણે જે સિસ્ટમ રેકોર્ડેડ કોલ હોય છે એ પ્રકારનો કોલ આવેલો, બરાબર ને? એમાં કે ભાઈ તમારે આવી રીતે આગળ જવા માટે 9 દબાવો, એટલે એમણે 9 ઉપર દબાવ્યું એટલે આગળ એમાં એક કોલ લાગ્યો. એમાં એમણે એવું જણાવેલું કે મુંબઈમાં તમારા વિરુદ્ધ એક એફઆઈઆર રજીસ્ટર થયેલી છે, સાયબર ક્રાઇમની આ એફઆઈઆર છે. એ એફઆઈઆરનો નંબર પણ એમને આપેલો અને એમના આધાર કાર્ડ ઉપર એક નવું સિમ કાર્ડ એક્ટિવેટ થયેલું, એ સિમ કાર્ડ પરથી આ સાયબર ફ્રોડ થયેલો છે એ રીતની એમને રજૂઆત કરી. એટલે એમણે કહ્યું કે ભાઈ હું મુંબઈ ગયો નથી અને મારી કોઈ આવું સિમ કાર્ડ મારા નંબર ઉપર એક્ટિવ નથી. તો ત્યારબાદ એમને એવું કહ્યું કે ભાઈ આ જે બાબત છે એ માટે તમને વોટ્સએપ કોલ આવશે. તો સાદા કોલમાંથી પછી એમને વોટ્સએપ કોલ આવે. એ વોટ્સએપ કોલ એમણે રિસીવ કર્યો તો સામેવાળાએ એની ઓળખાણ પોલીસ તરીકે આપી અને એ પોલીસ અધિકારી નો યુનિફોર્મ એણે પહેરેલો, પોલીસનો યુનિફોર્મ, એનું નામ જણાવેલું એણે વિજય ખન્ના. એને જણાવ્યું કે 250 કરોડનો એક મની લોન્ડરિંગનો કેસ થયો છે તમારા વિરુદ્ધ મુંબઈમાં અને એમાં જે આરોપી છે નરેશ ગોયલ, એ નરેશ ગોયલ તમારું નામ જણાવે છે અને આ બધા જે છે એના ઇન્વોલ્વમેન્ટ એના પુરાવા તરીકે એના ફોટોગ્રાફ મોર્ફ કરેલા એને મોકલી આપેલા ફરિયાદીને. એટલે ફરિયાદીને એવું લાગ્યું કે ખરેખર આ પોલીસ છે અને પોલીસના યુનિફોર્મમાં એ હતો, તો એને વિશ્વાસ આવી ગયો. હવે એણે બે ઓપ્શન આપ્યા કે તમારે ડિજિટલ એરેસ્ટ થવું છે કે પછી ફિઝિકલ એરેસ્ટ થવું છે. જો તમે ડિજિટલ એરેસ્ટ ના થાઓ તો ફિઝિકલી પોલીસ નજીકમાંથી તમને આવીને લઈ જશે. એટલે ફરિયાદી જે છે એને ડર લાગ્યો એટલે એણે ડિજિટલ એરેસ્ટ થવા માટેની તૈયારી બતાવી. ત્યારબાદ એને એવું જણાવવામાં આવ્યું કે તમે આજે મની લોન્ડરિંગનો કેસ છે એના માટે તમારા એકાઉન્ટની અમારે ખરાઈ કરવી પડશે, એટલે તમારું કયું એકાઉન્ટ છે એમ કરીને ફરિયાદી પાસે એકાઉન્ટની બધી વિગતો જાણી લીધી અને વોટ્સએપ કોલ એનો કન્ટિન્યુઅસ ચાલુ રખાવેલો. એ વિગતોમાં ફરિયાદીએ એને જે એમનું એસબીઆઈનું એકાઉન્ટ છે એ એકાઉન્ટની વિગત આપી. ત્યારબાદ એમાંથી એ એકાઉન્ટની ખરાઈ કરાવવા માટે 40,000 રૂપિયા ટ્રાન્સફર કરાવવા માટે કહ્યું. ફરિયાદીએ એમને 40,000 ટ્રાન્સફર કરી આપેલા. ત્યારબાદ એમને એવું જણાવ્યું કે હવે આ તમારો જે કેસ છે એના માટે કોઈ જજ સાહેબ આવશે સુપ્રીમ કોર્ટના અને એ જજ સાહેબ જો ચુકાદો આપશે એ પ્રમાણે આપણે આગળ કાર્યવાહી કરીશું. એટલે આખી રાત દરમિયાન એમને ફોન ચાલુ રખાયો. ત્યારબાદ બીજા દિવસે સવારે એક વ્યક્તિ જજ તરીકે આવીને એક ચુકાદો આપેલો એમાં કે ભાઈ આ તમારું આની અંદર ઇન્વોલ્વમેન્ટ છે. પછી જે છે બીજો એક વ્યક્તિ રાહુલ ગુપ્તા નામનો આવે છે, એ એવું કહે છે કે હવે આ કેસની તપાસ મારી પાસે છે.
એ એની પાસેથી બીજા બીજા પૈસાના ચીટિંગ કરવા માટે એને બીજા પૈસા ટ્રાન્સફર કરાવવાનું કહે છે. ફરિયાદી એવું કહે છે મારી પાસે બીજા પૈસા નથી, મારા પીપીએફ એકાઉન્ટમાં પડેલા છે. એટલે એને એવું કહે છે કે પીપીએફ એકાઉન્ટમાંથી તમારા એકાઉન્ટમાં નાખો, સેવિંગ એકાઉન્ટમાં, અને એમાંથી પછી આ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપો. એટલે બીજા દિવસે ફરિયાદી એના પીપીએફ એકાઉન્ટમાંથી 1,25,000 એ બે એકાઉન્ટમાં, એકમાં 75,000 અને એકમાં 50,000 એવા બે એકાઉન્ટમાં, આરોપીઓના એકાઉન્ટમાં એ ટ્રાન્સફર કરે છે. ત્યારબાદ ફરિયાદીને કન્ટિન્યુઅસ આ વોટ્સએપ કોલ ચાલુ હતો એટલે એને શંકા જતા એણે વોટ્સએપ કોલ કટ કરેલ. એમના મિત્રનો સંપર્ક કરીને પછી 1930 આપણો જે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે એના ઉપર ફોન કરેલો ફરિયાદીએ. એનાથી પછી જાણ થઈ, ત્યારબાદ મીડિયામાં આ બાબત આવેલી. પોલીસે એમનો સંપર્ક કરીને એમની ફરિયાદ ગઈકાલે પરમ દિવસે 9 તારીખે એમની ફરિયાદ મકરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલી છે. ટોટલ 1,65,000, પહેલાં 40,000 અને પછી બીજા 1,25,000, એમ ટોટલ 1,65,000નો આ ટોટલ એમનો ફ્રોડ છે. અને ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ 168, 308(2), 318(4), 319, 351(2) અને 54 તથા IT act, information technology એક્ટની કલમ 66D મુજબ આ ગુનો નોંધીને આગળ કાર્યવાહી કરવામાં આવી છે. આ જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ એકાઉન્ટ તો આપણી સાયબર ક્રાઇમ જે હેલ્પલાઇન નંબર છે એ ત્યાંથી ફ્રીઝ કરાયેલા છે. પછી હવે આપણે આજે ગુનો દાખલ કર્યા બાદ જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ એકાઉન્ટના કેવાયસી ડિટેલ બેંક પાસે માંગેલી છે અને હાલ તપાસ ચાલુ છે.
સર, પોલીસ કેવી રીતે પહોંચશે આરોપી સુધી, કેવી રીતે?
જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ એકાઉન્ટ કોની માલિકીના છે એમની પૂછપરછ કરીશું. જે જેમની માલિકીના એકાઉન્ટ એમની પાસેથી આ કેવી અમાઉન્ટ કેવી રીતે આવી એ તપાસ કરીશું અને એનું જે ટ્રેસ છે એ કરીશું કે આગળ કેવી રીતે આ ચેઇનમાં પૈસા ગયા છે.
Sir, as a police investigation આવું કોઈ ડિજિટલ એરેસ્ટ નામનું કંઈ હોય છે ખરેખર? કેમ કે આજે
ના, પોલીસ તરફથી ક્યારેય એવા ડિજિટલ એરેસ્ટ કરવામાં આવતા નથી.
આ કેટલો ગંભીર ગુનો બાબત માનો છો સાહેબ?
શું સલાહ આપશો તમે?
કારણ કે ડિજિટલ અરેસ્ટની વાત હોય છે, કોર્ટ પણ ઊભી કરી દેવામાં આવે છે, પોલીસ પણ ફરજી ઊભી થાય છે.
હા.
એટલે ડિજિટલ આજે મતલબ સાયબર ક્રાઇમના ચેલેન્જ છે ડે બાય ડે વધતા જાય છે. એટલે તમામે અમે જે પણ જે સાયબર ક્રાઇમના અવેરનેસના જે બી બાબતો કહીએ છીએ એ બાબતે જો ધ્યાન રાખે અને વધુને અને આ 1930 નામની જે હેલ્પલાઇન નંબર છે એનો વધુમાં વધુ લોકોને માહિતી મળે તો જલ્દી આ રોકી શકાય આ બાબતો.
સર, આવા બધા કેસોમાં જોવા મળ્યું છે કે જ્યાં પણ એકાઉન્ટ જે વાપરવામાં આવતું છે તે પણ એક ફ્રોડ હોય છે. તો આપણે તપાસમાં કઈ રીતે આગળ વધાશે? ખાસ કરીને કોઈ એવી કઈ વિગત જાણવા મળી છે કે વડોદરાના જ છે કે ગુજરાતના છે કે કઈ રીતે આ રીતે ફ્રોડ કરનારા?
ના, આ જે એકાઉન્ટ છે બધા રાજસ્થાનના આવે છે, એટલે એની કેવાયસી માંગેલી છે. પછી એ એકાઉન્ટમાંથી બીજે આગળ ક્યાંય પૈસા ગયા છે કે નહીં હવે તપાસ કરીશું.
દિવસે દિવસે સાયબર જ્યારે ફ્રોડ વધતા જાય છે તો પોલીસ તરફથી પબ્લિકને જાગૃતતા માટે કોઈક એવા કાર્યક્રમો લાવશે કે જેથી કરીને લોકોમાં જાગૃતતા આવે એના માટે?
સાયબર ક્રાઇમ તરફથી આ સતત અને પોલીસ સ્ટેશનમાંથી બી સતત આવા અવેરનેસ કાર્યક્રમો થતા જ રહે છે અને ભવિષ્યમાં પણ કરતા રહીશું.
પૈસા પાછા કેવી રીતે મળી શકશે ક્લાયન્ટને
આજે જે એકાઉન્ટ આપણે ફ્રીઝ કરાવ્યા છે એ એકાઉન્ટમાં પૈસા જે બી હશે એ ફ્રીઝ થઈ જશે. હવે એ એકાઉન્ટમાં કેટલા પૈસા વધ્યા છે એ જોવું પડશે. જે એકાઉન્ટમાં પૈસા આગળ ગયા છે, 3 લેયર સુધી ફ્રીઝ કરવામાં આવતા હોય છે, તો જે ફ્રીઝ થયા છે એમાંથી 1,65,000 મળી જતા હોય, બરાબર, તો એ સીધા ત્યાંથી એમાં રિકવરી થઈ શકે.
જાહેર જનતાને કેવી રીતે અવેર કરી શકાય આ બાબતે?
બસ આ મેં કહ્યું કે અવેરનેસના અલગ અલગ અમારા કાર્યક્રમો ચાલતા જ રહે છે, ચાલતા રહેશે.
ઓકે.